ભારત વિશ્વમાં અને એશિયામાં એક મહાસત્તા તરીકે ઉભર્યું છે. Australian think tank Lowy Institute Asia પાવરના ઇન્ડેક્સ 2025માં ભારતે 40 પોઈન્ટના સ્કોર સાથે પહેલીવાર મેજર પાવર કેટેગરીમાં સ્થાન મેળવ્યું છે. આ પાવર ઇન્ડેક્સમાં 70 કે તેથી વધુ પોઈન્ટનો સ્કોર ધરાવતા દેશોને સુપર પાવર, 40થી 69 પોઈન્ટનો સ્કોર ધરાવતા દેશોને મેજર પાવર, 10થી 39 પોઈન્ટનો સ્કોર ધરાવતા દેશોને મિડલ પાવર અને 10 પોઈન્ટથી ઓછો સ્કોર ધરાવતા દેશોને માઇનર પાવર તરીકે સ્થાન આપવામાં આવે છે. અમેરિકાએ 80.4 અને ચીને 73.7 પોઈન્ટ સ્કોર સાથે સુપર પાવર કેટેગરીમાં સ્થાન મેળવ્યું છે, જ્યારે મેજર પાવર્સમાં એકમાત્ર ભારત સામેલ છે. Japan, Russia, Australia, South Korea, Singapore, Indonesia અને મલેશિયા જેવા દેશો 40 પોઈન્ટથી ઓછા સ્કોર સાથે મિડલ પાવર્સ છે. ભારત આર્થિક ક્ષમતા, ભવિષ્યના સંશોધનો, રાજદ્વારી પ્રભાવમાં હવે સૌથી આગળ છે. ગત વર્ષ સુધી ભારત આ ઇન્ડેક્સમાં મિડલ પાવર્સમાં હતું. ભારતનો સંતુલિત અને સ્થિર વિકાસ એશિયામાં તાકાતના સમીકરણને નવેસરથી આકાર આપી રહ્યો છે. લોવી ઇન્સ્ટિટ્યૂટના એશિયા પાવર ઇન્ડેક્સમાં ભારત હવે જાપાન અને રશિયાથી પણ આગળ નીકળી ગયું છે.